ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. સ્વાગત છે આપણા એક સરસ મજાના નવા વ્લોગ વિડીયોની અંદર. અને આજે છે ભાઈ રક્ષાબંધન, તો બધાને હેપી રક્ષાબંધન. પહેલા તો બીજા નંબરની વાત ઈ કે રાખડીયું આવી ગઈ છે, પણ ભાઈ બેન પહોંચી હઈગા નથી, એકેય ભાઈ બેન આવી હઈગા નથી, એટલે રાખડી અત્યારે બાંધવાની છે. અને શુભ મુહૂર્ત મેં કાલે જ જોઈ લીધું હતું ક્યારનું હે, એટલે અત્યારે રાખડી બાંધવાની. પણ તમે એમ વિચારતા હશો કે રાખડીયું બાંધશે કોણ? મારે એક બેન અહીંયા ઓલરેડી રીએ છે, બતાવું બેનને. એ એ બેન.
બેના. આવો આવો, બેસો.
બેન, બેન.
કબાટ બબાટ બંધ કરો, પંખો બંખો ચાલુ કરો.
પંખો એસી ચાલુ છે, હું પંખો નહીં નહીં, મારા બ્લોગમાં પછી ઓલું આ જોતા મિત્રો, મારી બેન ઉઠી.
બંધ કર, ઠંડી.
વાહ, રાખડીયું છે બ્રો.
આ શું હે બધું આ લે આવી? આ હું લઈ આવી બધું તું?
તું લે આવી, તું બેન, હું ને હાલી.
તું બેન હો.
વાતું કરાતી લે. હા, એમ હેન્ડસમ બોય થઈ ગયા ફટાફટ. વાહ વાહ મારી બેન વાહ.
એક પેકેટ તારું, એક પેકેટ મારું.
મિત્રો, અમારે હે ને બેન પહોંચી હઈ ગયા નથી. આની પહેલાનો જે રક્ષાબંધનનો બ્લોગ હતો ને, તમારે જોવો હોય ને તો જોઈ આવજો. એમાંય હે ને મારી બેન આ જ હતી. આમ જોતા
મારી બેન આ હે મિત્રો.
એ આમ જો, આમ જો, મુખડું તારું દેખાડવા દે હરખું બેન.
બેન.
ઓહો, માસૂમ હોય એકદમ. હા.
તો બિના દેરી કરે હમ ચાલુ કરતે हैं રક્ષાબંધન. Let's
ચલો મમ્મી, આવો તો વ્લોગ ઉતારવા. મમ્મીને હે ને થોડીક પ્રોબ્લેમ થઈ, એટલે આમ ઉધરસ ને એવું, શરદી ને એવું થોડુંક હે, પણ વ્લોગ તો શૂટ કરી દે હે ને. ડોક્ટર ઘરનો હે તોય માંદા પડે હે ઘરના મહેમાન.
દવા પીવી પડે, ધ્યાન રાખવું પડે, ઠંડુ ના ખવાય.
મીઠાઈમાં તા જો, મીઠાઈમાં કાજુ કતરી ભાઈ, કાજુ કતરી જામનગરની ફેમસ ભાઈ કાજુ.
કાજુ કતરી from San Vijay.
આમાં હે કે નહીં બેન, તું લઈ આવી ખોલતા?
બેન હું લેવી તારા હાટુ હો.
ખોલ ખોલ. ઓહો વાવ, કાજુ કતરી આવી ગઈ મિત્રો. મીઠાઈમાં હે કાજુ કતલી. ચાલો ભાઈ, હાલો.
કેવી છે જો, આમાં લખ્યું પ્લેન.
હાલો.
પ્લેન કાજુ કતરી.
મમ્મી વ્લોગ ઉતારતી આવી જાઓ, આ બાજુ આવી જાઓ, આવી જાઓ.
અલા કાઢ ને.
ત્રણ રાખડીઓ આવી ગઈ છે. આ પણ છે, આ પણ છે અને આ પણ છે. તો આ ત્રણેય રાખડીઓ આપણે બાંધવાની છે. પ્લસમાં છે ને ભાઈ, આ જે રાખડી છે ને એ મારા પપ્પાની છે, એ મારો ભૈલું, એટલે કે એને આ બેન એને બાંધી દે છે રાખડી. એને ત્રણ ને મારે ત્રણ બાંધવાની છે. Let's go. કંકુનો ચાંદલો ખાલી કરી દયો મમ્મીજી. ઓકે, ઓહો, હેન્ડસમ હેન્ડસમ હેન્ડસમ.
મારે છે already.
વાવ. આમ જરાક લાઈટ કોરા જામ તો મસ્તી નો લાગુ જતા.
ઓહો
ધાગો સે બાંધા, ઓલા ઉનું આની ઉપર લે.
ક્યાં બાંધું? અહીં બાંધું કઈ?
હા હા, આગળ.
અહીંયા.
હા, ધાગો સે બાંધા દિલ કે એહસા. હું આવે ગીત? બેકગ્રાઉન્ડ મ્યુઝિક ગાઈસ.
ગીત આવડતા હોય તો અહીંયા હોય ને.
એ હરખું ઉતારજે લગુ.
ધાગ મમ્મી, અમે રેડી જ છે. ધાગો સે બાંધા બહેનાઈયા, હું ગીત આવે યાર. વાહ મારી બેન વાહ, મારી મમ્મી માંથી જોઈ હું એટલે જ ઓરિજિનલ નથી ગાતો, ઓરિજિનલ.
કોપીરાઇટ આવી જાય હો તારો.
વાહ ભાઈ વાહ. હાલો, એક થઈ ગઈ, હજી બાંધ દે ભાઈ. ભાઈ હું બેન, સોરી બેન.
બેન તારો વારો આવ્યો ત્યારે માં હું ના લે, લેવું જ પડશે.
એવું બ્લોગ બનાવી દો.
આજ
કેટલા રૂપિયા જોઈ બેન તારે?
તું ખાલી પૈસા પૈસા શું કરવા મારે?
પૈસા નથી જોતા મારા ભાઈને ભાઈ, પૈસા એને થોડું કઈ કમી નું હે. ગાંઠ નથી વાતી બેન થી, મારી બેન થી.
હું બહુ આમાં નબળો હોઉં ગાંઠવામાં, સિરિયસલી.
એ યે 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 ભૂંડા લગાડ્યો ભાઈ બ્લોગમાં તું બેન ભાઈ હું.
ભલે લાગે તો જે આવડે જે આવડે, જે નથી આવડતું એ નથી આવડતું.
અરે અરે, ધૂળ પડી હતી બેન.
ચોખ્ખું મને નથી આવડતી ગાંઠ.
હા રેડી, હાલો બે બંધાઈ ગયા, હજી એક રહી.
One one goes to one go. અહીંયા જ બાંધવી છે ને?
હા, કંઈક સ્લો મારે ગાવાનું હોય, કોણ ગાહે?
આ બરોડા બાંધવા આવ્યો ગામમાં.
ઓમ સર્વ.
આજે છે ને આપણે બે શોપિંગમાં જઈએ, મને એવું લાગે જેસી બેસી આ લઈ દઉં તને થોડુંક.
હાચન. વાહ મારી બેન વાહ, મારી બેન તો આજ મને ગિફ્ટ દે. મારે દેવાનું હોય પણ ઈ દે મને.
હાલો
આ બેન જો, આમ જો તમે ખાલી, તમે હામાં બેન ને પૈસા દીધા હે ને, મારી બેન આજ લઈ દે મને.
એ this.
બોલો
મને તો બહુ મોટી થાય આ બધી ગાંઠડીઓ.
હવે બ્લોગ કોણ ઉતારીએ વિડીયો?
બ્લોગ નહીં ઉતારતા હાલીએ
ના હો, હું કયો?
રાખડીઓ આ કેમ બંધાય ખબર આજ?
હા, ગિફ્ટ હાટું બેન. તો
ના ના,
તો
બેન છે ને આશીર્વાદ કાયમ દે ભાઈ હાટુ, દીવા હાટુ.
હે બેન, તારા આશીર્વાદ છે ને મારા ઉપર,
દીવા હાટુ બેન, દીવા હાટુ
એટલે જ છો અહીંયા.
એટલે જ સોઈ ગયું. બોલો હાલે પકડ.
બેન રાખડી બાંધતી હોય.
બાંધા મેરે વિશ્વાસ ધાગો છે. મિત્રો ગીત ગાતા આવડતું હોત ને તો કોપીરાઇટ આવી ગઈ હતી યુટ્યુબમાં, એવું મને હે ને આમ સુર મારો છે, બટ ક્યાં કરે યાર.
છેડ જોઈએ એકાદો સુર.
એ
હું કરે તું આ?
અરે આ દોરો હાવ ઝીણકો હે યાર.
અરે પણ ઓલું નીચે જે હમણાં મિત્રો મને કહેતો તો એ.
અરે પણ દોરો જ હાવ એવડો છે. હા હા બસ લાવ હાલ, તારો બ્લોગ નથી જગદીશ ડેરનો.
હાલ હાલ, આ તો રહી ગઈ મેન વસ્તુ.
આ એ મીઠાઈ ખિલાએંગે ભાઈ કો. આમાં શું આવ્યું તું? રાખડી આવી હતી. ઓકે જાવ, કંકુન ચાંદલો કરી દઉં.
ના
તારે ઓલરેડી ચાંદલો છે, ઓરો આવતા ઇનબિલ.
હા, એટલે મારો
મિત્રો જન્મથી જાને ચાંદલો, ચાંદલો નથી ઓલો હે મો. કાજુ કતરી ખિલાએંગે મારા ભાઈને. ભાઈ આ ખોલ ને ભાઈ,
ખોલતા તો આવડતું નથી.
ખુલી જાય. મોબાઈલમાં બ્લોગ પકડ્યો છે મિત્રો. આ
આ બસ બસ બસ.
મિત્રો one of the sweet and best મીઠાઈ.
કેટલી ખાવી તારે?
હે મને તો દે એટલી ઓછી.
તો આ ત્રણે ત્રણ ખાઈ જાય.
ઓહો
હાલ ખાઈ જાય.
આમ કર છોકરી જેમ. હાલો, એક હું ખાઈ લઉં મારી રીતે. એ આખું નથી ખાવું મારે. મારે તને ખબર છે, નો સુગર ડાયટ હાલે.
અરે સુગર વાળા.
નથી ખાવું.
બે હે.
આ નાની નાની.
બે હે.
બે નથી ખાવી.
ધાગો સે બાંધા દેને. મિત્રો,
હવે તો એવું થયું, કાજુ કતરી ભાવતી નથી મને તો. બોલ, મને તો હવે કાજુ કતરી.
જડે ને એટલે ના ભાવે, ના જડતું હોય ને તો બધું ભાવે. એ વસ્તુ હોય ને એની કદર ના હોય આપણે મિત્રો.
ઓકે.
આ તો તું બેન હો મારી આજ, એટલે મારાથી તને કઈ કહેવાય નહીં.
નાખી દે 50,000 ખાતામાં.
હમ, હાલ નીકળ્યા. બેન, આ લેતી જા કાજુ કતરી, હાલે, આ નથી રાખ દેવાની, ખાઈ જા હાલે. ગિફ્ટ વગરની ગઈ બેન પાછી. ઓ ભાઈ. ઓકે મિત્રો, ત્રણ બેન અને ત્રણ આપણે રાખડી બાંધી લીધી છે. સગા બેન એકય નથી, પણ ભાઈ બધા સગાથી પણ વધારે બેન છે. અને બેન હોય ને ભાઈ, એને હું એમ તુલના નથી કરતો કે આ હગી બેન, આ આમ થોડાક છેટા બેન, નહીં ભાઈ, બેન બેન. તો ત્રણ રાખડી આપણે બંધાઈ ગઈ છે અને હજી એક મારે બાંધવાની હતી, મારા પપ્પાને જેમ મારા ભાઈ બાંધે ને એ રાખડી, પણ એ મારા ભાઈ કે હું બાંધી લઉં, કેમ કે એને બે જ રાખડી આવી છે એટલે તો એ રાખડી એની બાંધી લીધી. R15 લઈને પૂગી ગયા આપણે. કૂતરા વાલા આયા ઘર સે કૂતરા નિકાલ. આ નામ હું હે? Hello bro, fine. આ વાળ કેમ હાવ આવો કરાવ નાખ્યા? તો ગરમી વધારે થાય છે.
સ્ટાઇલ સ્ટાઇલ.
હેલો બ્રધર, યો કટ્ટા નહીં હે ના?
નહીં નહીં કરતા.
આને ક્યાં લઈ જાઉં હે તમારે?
હા, જ્યુસ પીવડાવવા.
ક્યાં લઈ જાઉં? જ્યુસ. મિત્રો, જ્યુસ પીરાવા બોલો, કિને લઈ આવ્યો?
અને વાહ તાર રોકી આને પાટલી ફાડ નાખ, પાટલી ફાડ નાખતો આની, હું તને કહું,
ના હો, ફાડી નાખી હું. હા, હું કઈ જીવ હું ફાડી નાખી. આ તું નથી ઈ અહીંયા જગદીશ ડેર ઊભો હાલીનો.
પાટલી ફાડ નાખ આની. ઈ કોણ?
હા,
ઈ કોણ?
એટલે કે વાહે થા, વાહે થાય કે પાટલી ફાડી નાખ.
ઓળખાણ દે, ઓળખાણ દેવી પડે.
બોલ, આને કે
હું પીવું જલ્દી કામ થાય છે વસ્તુ.
ભાઈની બેનની લાડકી બેન, હું આ બાજુ થા ને ભૈલો ઝુલાવે. હું બહુ ગીત મને આવડતું નહીં, બાકી તો હું મિત્રો ગીત ગાઈ નાખું. આજે રક્ષાબંધન હતું અને મારી બેનકી આજ મને પાર્ટી આપે છે, પાર્ટી. કેમ કે હું નાનો ભાઈ કહેવાઉં ને એટલે. ક્યાં પાર્ટી આપીશ ભાઈ?
આમ હાલીને જે જાય અહીંયા
મિત્રો, હાલીને જઈએ. ગાડી એક અહીં પડી છે, એક ઉની રસ્તામાં મૂકી આવ્યા, એક અંદર પૂરલ પડી. તો મેં કીધું ચાલો હાલીને જ જાય, અહીંયા બાજુમાં જ જવું હે કેફેમાં. મારો ભાઈ, ભાઈ હું મારી બહેન કી આજ સરસ મજાની પાર્ટી આપી દેવી. ઓર્ડર કરતા મિત્રો આપણે બહુ આવડે ને એટલે જો આ ઓર્ડર કર્યું છે. બેન, શું કહેવાય?
પાસ્તા.
પાસ્તા. પાસ્તા હજી આવવાનું છે. કરતો કરતો કોઈ દિક્કત.
આપણે ઓર્ડર કર્યું છે ને, હજી હું મગાવ્યું કંઈક, હજી કંઈક સેન્ડવિચ કે એવું કંઈક મગાવ્યું. તમારી બેનને ભાઈ તમે શું ગિફ્ટમાં આપ્યો? મને તો ભાઈ હે ને ભાઈ બેન પાર્ટી આપે છે આજ મને, કેમ કે હું એનાથી નાનો હોઉં એટલે. દે દો ભૈયા, ये भी દે દો. આવું આવું ખાવાનું જો તો આજે ખાવાનું હોય. બસ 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 બસ.
લે લે ને, પતાવી લે.
એવું છે? હાલો ભાઈ, સાફ કરી દો. હા હો, પૂરા સાફ કર દો, પૂરા બચના નહીં ચાહીએ.
બસ બસ.
અરે ભાઈ ચલો, અરે નહીં નહીં, બસ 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 બસ, અરે બસ, thank you. સરસ મજાનું જમવાનું આપણે જમી લીધું, પણ લાસ્ટમાં હવે હું ખબર મને એક પેટી દેખાણી. અસલી માલ તો इसमें है ગાઈસ, इसमें रुको, क्या है? ઓ ભાઈ, શર્મ છોડ જેબ में ડાલ. ભાઈ આ આપણે જઈ આવ્યા ને તે જેબમાં નાખ્યા જ છે. લાવો, જેબ में ડાલ लिયા ભાઈ. હવે બિલ આ ભાઈને આપણે કંઈ દેવાનું નથી, કેમ કે આપણા ઓળખીતા છે ભાઈ. જઈ આવું ને તઈ ફ્રીમાં. બોલો, આલ્યો ભાઈ, બિલ અમારે નથી દેવાનું. હાલો, આ સાથેનો ભાઈ આજનો રક્ષાબંધનનો વ્લોગ પૂરો થાય છે. 600-700 રૂપિયા બિલ આવ્યું હતું ભાઈ સાઈઝ ઝીરોમાં, મારી બેને ભરી દીધું. અને હવે ભાઈ બેન આજથી કહેવાનું બંધ, હવે મોટો ભાઈ હો ભાઈ. તો કેવો લાગ્યો બ્લોગ નીચે કમેન્ટ કરી દો. બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. મળશું આના પછીના નેક્સ્ટ બ્લોગ વિડીયોની અંદર. ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખે. બાય.